નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં ફરી વરસાદની આગાહી, મુસીબત બનીને ત્રાટકશે માવઠું. માર્ગ સલામતી માહ અંતર્ગત વાહન વ્યવહાર વિભાગ દ્વારા સાયક્લોથોનનું આયોજન. પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી અંગે જનજાગૃતિના અનેક કાર્યક્રમોનું આયોજન. બપોરે તાપમાન વધીને તેત્રીસ ડિગ્રી થતા ઉનાળાના આરંભ જેવી ગરમી. રાત્રે ઉષ્ણ તાપમાન વધીને અઢાર પોઈન્ટ આઠ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું. ભરતી માટે મોટી જાહેરાત. રેલવે તંત્ર દ્વારા ભરતીની પ્રક્રિયા માટે વાર્ષિક કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું. ગુજરાતના અમદાવાદમાં બુલેટ ટ્રેનની પ્રથમ ટનલ અને બ્રિજના નિર્માણ બાદ એક અડચણ સામે આવી. બુલેટ ટ્રેનના કામમાં અમદાવાદમાં લાગી બ્રેક. સમાચારોની શરૂઆત કરીએ તો જિલ્લાના ખેડૂતોએ મોટા ખર્ચાઓ કરી એરંડાના પાકનું વાવેતર કર્યું, પરંતુ ત્યારબાદ પાક ઊભો થવા આવ્યો ત્યાં વાતાવરણમાં એકાએક બદલાવ જોવા મળ્યો છે, જેમાં સવારે ઠંડી સાથે ઠાર અને ત્યારબાદ ગરમીનું વાતાવરણ સર્જાતા એરંડાના છોડ પર આવેલ માળો એકાએક ખરવા લાગી છે, જેને લઈ ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા છે. આ પ્રકારના વાતાવરણને લઈ પાક ઉત્પાદન પર મોટી અસર થાય તેવી ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ગુજરાતના અમદાવાદમાં બુલેટ ટ્રેનની પ્રથમ ટનલ અને બ્રિજના નિર્માણ બાદ એક અડચણ સામે આવી છે, જેના કારણે ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી બુલેટ ટ્રેનનું કામ અટકી ગયું છે. બે કિલોમીટર લાંબા ભાગમાં પશ્ચિમ રેલવે તરફથી ત્રીજી લાઇનના બ્લોક માટે હજુ નિર્ણય લેવાયો નથી, આ કારણે કામ અટકી ગયું છે. National high speed rail corporation લિમિટેડના સૂત્રોનું કહેવું છે કે ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી આ કામ બંધ છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રેલવેમાં ભરતી માટે મોટી જાહેરાત કરી છે. તેમની આ જાહેરાતથી ભરતી પ્રક્રિયામાં ઝડપ આવશે તથા નિર્ધારિત કેટેગરી માટે નિર્ધારિત સમય મર્યાદામાં પરીક્ષા આયોજિત કરી શકાશે, જેનાથી તે તમામ ઉમેદવારો જે રેલવે ભરતી પરીક્ષામાં ભાગ લેવા ઈચ્છે છે તેમને પૂર્વ નિર્ધારિત રીતે પરીક્ષા માટે સમય રહેશે અને દર વર્ષે ભરતી પરીક્ષા આયોજિત થશે.
અને તેમને સારી તાલીમ મળી શકશે. આ વિચારની સાથે રેલવેની ભરતી પરીક્ષા માટે કેલેન્ડર બનાવવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ચોવીસના કેલેન્ડર મુજબ જાન્યુઆરીથી માર્ચમાં આસિસ્ટન્ટ લોકો પાયલોટ, એપ્રિલથી જૂન ટેકનિશિયન, જુલાઈથી સપ્ટેમ્બરમાં non technical popular category, under graduate level બે ત્રણ તેમજ જુનિયર એન્જિનિયરિંગ અને પેરામેડિકલ કેટેગરી તેમજ ઓક્ટોબરથી ડિસેમ્બર મિનિસ્ટ્રીયલ અને આઇસોલેટેડ કેટેગરી છે. જોબ અપાવનારા રેકેટ અને દલાલો વચેટિયાઓથી સાવધાન રહો અને કોઈ પણ પ્રકારની છેતરપિંડીથી છેતરાશો નહીં તેમ રેલવે તંત્રએ જણાવ્યું છે. રેલવે મંત્રી અનુસાર ભરતી માટે રેલવેની જે જુદી જુદી કેટેગરી છે તેમનો વાર્ષિક રૂપે સમયગાળો નિર્ધારિત રહેશે તથા વર્ષમાં ચાર વાર નોટિફિકેશન જારી થશે, જે દરેક કેટેગરી માટે અલગ અલગ રહેશે. તમામને સમાન રૂપે આનો અવસર મળી શકશે. ભાવનગર શહેરમાં દિવસનું તાપમાન વધુ એક પોઈન્ટ ચાર ડિગ્રી વધીને તેત્રીસ ડિગ્રીએ પહોંચી જતા બપોરે ઉનાળાના આરંભ જેવી ગરમીનો અનુભવ થયો હતો, જ્યારે રાત્રે હળવી ઠંડી સાથે ભાવેણા વાસીઓએ બેવડી ઋતુ અનુભવાઈ હતી. આગામી બે દિવસનું તાપમાન એકત્રીસથી બત્રીસ ડિગ્રી આસપાસ રહેશે, જ્યારે રાત્રિનું તાપમાન ઘટી શકે છે, જેથી રાત્રે ગુલાબી ઠંડીનો અનુભવ થશે. તો સાંજના સમયે શહેરમાં સોળ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. હવામાં ભેજનું પ્રમાણ સાંજના સમયે ઘટી ગયું હતું. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ભાવનગરમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ભાવનગર શહેરમાં મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. તે વધુ એક પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ વધીને તેત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ જતા બપોરના સમયે લોકોએ ઉનાળા જેવી ગરમી અનુભવી હતી અને તેમજ ઘરમાં પંખા અને એસી શરૂ થઈ ગયા છે. ભાવનગર શહેરમાં ચોવીસ કલાક અગાઉ સત્તર પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ હતું, તે એક પોઈન્ટ છ ડિગ્રી વધી અઢાર પોઈન્ટ આઠ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું છે કે રાત્રિના સમય અને વહેલી સવારે હજી ગુલાબી ઠંડીનો અનુભવ થાય છે. કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસ ખાતે માર્ગ સલામતી માહ અંતર્ગત વાહન વ્યવહાર વિભાગ દ્વારા સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસના વાહન વ્યવહાર વિભાગ દ્વારા પાંત્રીસમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનાની ઉજવણી પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી અંગે જનજાગૃતિના અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સેલવાસ જિલ્લા કલેક્ટર કાર્યાલય ખાતેથી નરોલી માઉન્ટ લિટેરા સ્કૂલ સુધી તેમજ દસ કિલોમીટરની સાયક્લોથોન દ્વારા જનજાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. ભાગ લેનાર તેમજ સાયક્લોથોનની અંદર તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સીઈઓ અપૂર્વા શર્મા, નગરપાલિકા સીઈઓ સંગ્રામ શિંદે, આરટીઓ કવલજીત ચૌહાણ તેમજ બિપિન પવાર સહિત શાળાના સંચાલક દિવ્યાંગ ચૌહાણ, બાળકો હાજર રહ્યા હતા. તેમજ પાંચ કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસ ખાતે તેમજ માર્ગ સલામતી માહ અંતર્ગત વાહન વ્યવહાર વિભાગ દ્વારા સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસના વાહન વ્યવહાર વિભાગ દ્વારા પાંત્રીસમો રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનાની ઉજવણી પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી અંગે જનજાગૃતિના અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
ફેબ્રુઆરી મહિનામાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવવાનો છે. આ આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. ફેબ્રુઆરી મહિનામાં કમોસમી માવઠું ફરી એકવાર મુસીબત બનીને ત્રાટકવાનું છે. જોઈએ આ અહેવાલમાં.
કમોસમી વરસાદની આગાહીથી ગુજરાતના ખેડૂતો પર મુસીબતના વાદળો મંડરાયા છે. જોકે આ માવઠું સમગ્ર ગુજરાતને નડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી એવી છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદની શક્યતા છે. આગાહી મુજબ પાંચ ફેબ્રુઆરીથી ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. પશ્ચિમી વિક્ષેપને લઈ તારીખ પાંચ અને છ ફેબ્રુઆરી સુધીમાં કચ્છ વિસ્તારમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એમ પણ કહ્યું છે કે આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠું થઈ શકે છે. ઉત્તર ભારતથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, તેવામાં પવનની દિશા બદલાતા ચાર અને પાંચ ફેબ્રુઆરી દરમિયાન ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ તથા કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સામાન્ય ઝાપટા થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હાલ સમગ્ર ગુજરાતમાંથી ઠંડી જાણે ગાયબ થઈ ગઈ છે, પરંતુ કાતિલ ઠંડીનો દોર ફરીથી આવશે. તેમણે કહ્યું કે આગામી ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે, જેમાં તાપમાનનો પારો ફરીથી ગગડશે. પાંચ ફેબ્રુઆરીથી બાર ફેબ્રુઆરી વચ્ચે ફરી એકવાર શિયાળા જેવો માહોલ જોવા મળી શકે છે, જેમાં લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનમાં ઘટાડો નોંધાવાની શક્યતાઓ છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
બીજી તરફ વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષા લેવા માટેની તૈયારીઓ કરી દેવામાં આવી છે. જ્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પ્રેક્ટિકલ પરીક્ષા ઓગણીસમી ફેબ્રુઆરીથી યોજવામાં આવશે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બારની જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાન માટેની પ્રેક્ટિકલ પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. ઓગણીસ ફેબ્રુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન આ પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવશે. છેલ્લા બે દિવસથી અમદાવાદ સહિત રાજ્યમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના ગરમ પવન શરૂ થતા લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ત્રણ ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. જો કે સોમવારે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. હવામાન નિષ્ણાત અંકિત પટેલના જણાવ્યા અનુસાર આ સિસ્ટમને લીધે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધશે તેમજ ટ્રફ સર્જાશે. તેની અસરોથી બે દિવસ ઠંડો પવન ફૂંકાશે અને વાતાવરણમાં પલટો આવવા સાથે હળવી ઠંડી પણ વર્તાશે. અમદાવાદની લાઇફલાઇન ગણાતી એએમટીએસ બસનું ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા રૂપિયા છસો એકતાળીસ પોઈન્ટ પચાસ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના ચેરમેન દ્વારા રૂપિયા બત્રીસ કરોડનો સુધારો સૂચવી છસો તોતેર પોઈન્ટ પચાસ કરોડનું બજેટ રજૂ કર્યું હતું. અમદાવાદ શહેરની આસપાસ આવેલા ગામડાઓના લોકો શહેરમાં સરળતાથી પહોંચી શકે તેના માટે એએમસી લિમિટમાં વધારો કરી હવે પંદર કિલોમીટરની જગ્યાએ વીસ કિલોમીટર દૂર સુધી બસ જશે.
અમદાવાદ એરપોર્ટ પર પાર્કિંગ વ્યવસ્થામાં સતત બદલાવ અને સુધારા ચાલુ છે, જેમાં તાજેતરમાં વેલે પાર્કિંગની સુવિધા ઉમેરાઈ છે. પેસેન્જરને લેવા અને મૂકવા આવતી ગાડીઓને પાર્કિંગમાં મૂકવા માટે વધારાની સુવિધા તરીકે વેલે પાર્કિંગની સુવિધા ચાલુ કરવામાં આવી છે. વાહનો વ્યવસ્થિત રીતે પાર્કિંગમાં પાર્ક થાય અને ડ્રોપ ઓફ અને પિકઅપ વિસ્તારમાં વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વિવિધ પ્રયાસો ચાલે છે. બીજી તરફ વાત કરીએ તો વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં બોતેરમો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા. સાથોસાથ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર રહ્યા હતા. ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગોલ્ડ મેડાલિસ્ટ વિદ્યાર્થીઓને મેડલ આપવામાં આવ્યા હતા. જો કે ગોલ્ડ મેડલ આપવામાં વિદ્યાર્થીઓ કરતા વિદ્યાર્થીનીઓની સંખ્યા બેથી તેમજ વધુ હતી. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.